હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અહીંયા mohanthal બનાવીશું. તો અહીંયા આપણે mohanthal માટે મેં અહીંયા 500 ગ્રામ કરકરો લોટ લીધો છે. કરિયાણાવાળાની દુકાને તમને ઇઝીલીથી મળી જશે અને તમે ઝીણા ચણાના લોટમાંથી તમે mohanthal પણ બનાવી શકો છો. એટલો ટેસ્ટી અને સારો એવો બને છે. પણ કરકરો લોટ હશે તો કંદોઈવાળાની દુકાન જેવો બનતો હોય છે. mohanthal બે મિસ્ટેક આવી જાય છે, કાં કડક થઈ જાય છે, કાં એકદમ સોફ્ટ થઈ જાય છે. તો આપણે એકદમ સરસ ટેક્સચર આવે અને સરસ એવો બને કંદોઈ જેવું, એવું આપણે લચકેદાર બનાવીશું mohanthal. તો અહીંયા દૂધ છે તે મેં 3 ચમચી જેવું લીધું છે, એટલે 1/4 કપ જેવું દૂધ લીધું છે અને 2 ચમચી એમાં ઘી એડ કરીશું. અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે કરીશું. ઘી આપણું મેલ્ટ થાય એટલે આપણે ત્યાં સુધી 1 મિનિટ જેવું આપણે આ રીતે ફેટી લેશું. તો અહીંયા આપણે જે લોટ છે તેમાં આપણે ધાબો દેવાનો છે. તો કંદોઈવાળાની દુકાને આ રીતે આપણે બનાવતા હોય છે. તો અહીંયા મેં 1/4 કપ જેવું લીધું છે ઘી અને દૂધ. હવે એને આપણે બરાબર મિક્સ કરી લેશું.
હે?
લોટ છે તેને સાળીને લેવાનો છે.
એટલે
લોટ તમે સાળીને લેશો તો તેમાં ટેક્સચર ખૂબ સરસ એવું આવશે. હવે અહીંયા આટલું દૂધ અને ઘી બચ્યું હતું તો મેં એડ કરી દીધું છે અને સારી રીતે આપણે ધાબો દઈશું.
ગોળીઓ દબી દે, લોટ બની જાય.
અહીંયા બે હાથે આપણે બે હાથની મદદથી આપણે આ રીતે લોટ છે તેને મસળી નાખવાનો છે. તમે જોઈ શકો છો આપણો લોટ છે તેને આ રીતે આપણે ધાબો દઈશું એટલે એકદમ દાણેદાર આપણો લોટ છે તે સરસ એવું બેન્ડિંગ આવી જશે એમાં. તો એક પણ કણી ન રહે એ રીતે આપણે લોટ છે તેને આપણે ધાબો દેવાનો છે.
બસ લ્યો, બંધ તો કરું.
તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ એવો મિક્સ થઈ ગયો છે.
તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ એવો છે અને
અને લોટમાં હવે આ રીતે આપણે થોડીક વાર રીતે હાથની મદદથી થાબડી અને 15 મિનિટ જેવું એને રેસ્ટ
5-10 મિનિટ
વાલે આવું જ કીધું.
આપીશું. 15 મિનિટ થાય એટલે આપણે એને ચેક કરીશું.
મને શું ખબર,
તે નહીં જોયો વીડિયો?
એનો મનનો mohanthal જેવો.
તો તમે જોઈ શકો છો આપણે સરસ એવું બેન્ડિંગ આવી ગયું છે.
તો આપણે એલચી છે વાટી લેશું.
ત્યાં 15 મિનિટ જે રેસ્ટ આપીશું ત્યાં સુધી આપણે એલચી છે તે વાટી લેશું.
આમાં જોતા ખબર પડે ડિસ્પ્લેમાં.
અહીંયા mohanthal એલચી પાવડર નાખવાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. પણ તમે જાયફળ પણ એડ કરી શકો છો, પણ અહીંયા બાળકો ખાતા નથી એટલે કિપ્સ કર્યું છે. તો તમે એલચી પાવડર એડ કરશો એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીંયા 5થી 6 જેટલા મેં એલચીના દાણા લીધા છે.
તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ.
તો તમે જોઈ શકો છો 15 મિનિટ થઈ ગઈ છે અને એકદમ દાણેદાર એવું આપણો લોટ છે તેમાં મોણ આવી ગયું છે.
તો હવે આપણે
તો આ રીતનું બેન્ડિંગ હોવું જોઈએ. હવે એક આપણે પાછું એકવાર આપણે એને છાળી લેશું.
એડ કરીશું.
અહીંયા તમારી પાસે કોઈ પણ હવાલો હોય અથવા લોટ ચાળવાની છાયણી હોય તો તમે એ રીતે પણ ચાળી શકો છો.
હું ઉતારું તું ત્યાં ક્યાં લેવાનું છે? અહીં લે ઉપાધિ કર.
અહીંયા હું વાટકાનું માપ લઉં છું. તમે અહીંયા 500 ગ્રામ લોટ છે, પણ 2.5 વાટકા જેટલો લોટ આપણો થાય છે. તો અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું.
બંધ કરી. હવે આ તમે જોઈ શકો છો,
તો અહીંયા 500 ગ્રામ લોટ સામે આપણે 400 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું અને 300 ગ્રામ જેટલું આપણે ઘી એડ કરીશું.
લઈશું. કરી દઈશું. એ રીતે આપણે બીજું બે વાટકા
તો તેનાથી ખૂબ સરસ એવો mohanthal આપણો બની જશે.
બસ લ્યો, બંધ કરી.
તો તમે જોઈ શકો છો, જે વધારાનો ભાગ હતો તે મિક્સરમાં આ રીતે આપણે ફેરવી લીધો છે, એટલે એકદમ એકદમ ઝીણો અને ઝીણો પાવડર ક્રશ થઈ ગયો છે.
આ રીતે છે.
તો આવા ગાંઠા ન રહે એટલા માટે આપણે તમે મિક્સરમાં પણ આ રીતે ફેરવી શકો છો.
જોઈ શકો છો એકદમ. તો હવે અહીંયા
તો હવે આપણો લોટ છે એ એકદમ રેડી થઈ ગયો છે.
લઈ લે અહીંયા દેખાય.
તો અહીંયા હવે મેં જે વાટકાથી આપણે માપ લીધું હતું, એ ઘી લીધું છે, એ વાટકાથી જ આપણે ખાંડ એક વાટકો એડ કરીશું.
તો હવે આપણે
એટલે ખાંડ છે તેનો 400 ગ્રામ જેટલી આપણે ખાંડ એડ કરીશું. આ તેનું પરફેક્ટ માપ છે.
એડ કરીશું.
હવે ઘી છે તે 300 ગ્રામ જેવું આપણે અહીંયા જરૂર પડશે. ઘીને આ રીતે મેલ્ટ થવા દેશું. ઘી થોડુંક પીગળે એટલે આપણે લોટ છે તેને એડ કરીશું. તો અહીંયા લોટ છે તે બધો એકી સાથે મેં એડ કરી દીધો છે અને હવે અહીંયા ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે અને ધીમા ધીમા તાપે આપણે શેકવાનો છે લોટને.
હા, આવે
આ લોટ શેકતા તમને 15થી 20 મિનિટ જેવો ટાઈમ લાગે છે અને mohanthal બનતા
ગામમાં હોય ઘીમાં
મેં કીધું
25 મિનિટ જેવો ટાઈમ લાગે છે. તો તમે ધીમે બનાવશો તો એકદમ સરસ તમારો ટેક્સચર અને દાણેદાર તમારો mohanthal બનશે.
બંધ કરી દઉં.
તો આ રીતે તમે ક્યારે ન બનાવ્યો તો પહેલીવાર બનાવતા હોય તો પરફેક્ટ માપ સાથે અહીંયા આપણે બનાવીશું
આ તો આજે જ મૂકવો પડે.
આજે જ
અને નાની નાની બાબતોને ફોલો કરતા જશું તો આપણું mohanthal છે તે ખૂબ સરસ એવો બનશે.
એક કામ કઈ કામનું હમણાં એડિટ બેડિટ કરીને 10, 11 વાગે ને તો ઠોઈ જ દેવાય વીડિયો.
અત્યારે તહેવારો આવે છે એટલે ઘરમાં મીઠાઈ બનતી હોય છે.
હું આ એડિટ કરી નાખું અટાણમાં જ.
તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે હલાવતા જ રહેવાનું છે અને ગેસની આંચ ધીમી રાખીશું. જે ઘી થોડુંક આપણે રાખ્યું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને થોડુંક લચકા જેવું હોય તો mohanthal મજા આવશે ખાવાની તમને. આપણે ડ્રાય એવું રાખતા નથી, પણ લચકા જેવું બનાવીશું એટલે બાળકોને, મોટાને, બધાને ખૂબ જ ભાવે અને ટેસ્ટ પણ એટલો સારો આવે. જ્યાં પેંડા ખાતા હોય એવો ટેસ્ટ આવશે તમને.
5 મિનિટનો વીડિયો થયો.
તો તમે જોઈ શકો છો, જેમ આપણો લોટ શેકાશે એમ કલર ચેન્જ થશે અને એકદમ જે બેટર છે તે હળવું થતું જશે. તો આ રીતે અહીંયા 10 મિનિટ જેવું આપણે લોટ શેકી લીધો છે. હજી આપણે 10 મિનિટ જેવું એને શેકવાનો છે અને ધીમી આંચ રાખવાની છે, એટલે સેટ અંદર સુધી તમારો લોટ છે તે શેકાઈ જશે. લોટ બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે શેકાશે અને આખા રસોડામાં એટલી સુગંધ આવશે તો તમે વાત જ જવા દો, એવી સરસ સુગંધ આવે છે.
હવે હળવું થઈ ગયું, મોહનથાળ.
લોટ શેકાઈ જશે એટલે તમે જોઈ શકો છો, એકદમ ફ્લફિંગ છે તે હાવ બેટર હળવું થઈ જશે.
બસ લ્યો, બંધ કરી દો.
તો આ રીતે આપણે હલાવતા જ રહેવાનું છે અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે. અને જ્યારે આપણે mohanthal બનાવતા હોય ત્યારે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, એટલે નીચે ચીપકે નહીં અને બળે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે તમે જોઈ શકો છો,
તો હવે અહીંયા લોટ છે તે એકદમ સરસ આપણો શેકાઈ ગયો છે અને દૂધ મેં અહીંયા અડધો કપ જેવું લીધું છે. તો આપણે એકી સાથે આપણે દૂધ એડ નહીં કરીશું, થોડું થોડું આપણે દૂધ એડ કરતા જશું અને આ રીતે આપણે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે દૂધ હલાવવાનું છે અને પાછું એને જે પોઝિશનમાં તો એ પોઝિશનમાં આપણે લઈ જશું.
હવે એને ઓલી બાજુ ફેરવી નખાય, નીચે ઉતાર લેવાય.
શાંતિ રાખો.
બસ હવે.
બસ બસ.
હવે હા, નહીં.
તમે જોઈ શકો છો, હવે આપણું થોડુંક એવું દૂધ છે તેને પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ એવો શેકાય અને બ્રાઉન જેવો થઈ ગયો છે. અહીંયા કોઈ કલરની પણ જરૂર નથી, પણ આપણે થોડોક એક ચોથા એક સ્પૂન જેટલો આપણે કલર થોડોક એડ કરીશું, એટલું આપણો સરસ mohanthal બની અને રેડી થશે. તો આ રીતે આપણે દાણેદાર mohanthal બનાવવા માટે નાની નાની ટ્રીપ્સને આપણે ફોલો કરીશું તો સરસ એવો બનશે.
આના mohanthal કહેવાય.
તો તમે જોઈ શકો છો, આપણો લોટ છે તે સરસ એવો શેકાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે એને આપણે નીચે ઉતારી લેશું.
બસ લ્યો.
હવે અહીંયા આપણે જે ચાસણી બનાવી લેશું, તો મેં અહીંયા 400 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. આ તેનું પરફેક્ટ માપ છે. તમારે વધારે મીઠું mohanthal ખાવું હોય તો થોડીક તમે એક ચમચી જેવી એડ કરી શકો છો, તો તેનાથી વધારે ટેસ્ટ ગળો આવશે.
મેં કીધું સાફ કરો.
પણ અહીંયા આપણે 400 ગ્રામ છે તે પરફેક્ટ માપ સાથે આપણે ખાંડ છે તેને ઓગાળી લઈશું.
ઉપર સાફ કરવા જાય તો કટકો થઈ જાય, એ ખબર છે તને?
ખાંડ પીગળે અને એક તારની ચાસણી બને ત્યાં સુધી હલાવતા રહીશું. Mohanthal ક્યારેક એવું થાય છે કે કડક થઈ જતો હોય છે, કાં સાવ ઢીલો હાથમાંથી ખરતો જાય એવો પણ થઈ જાય છે. તો અહીંયા આપણે બધી ટ્રીક સાથે બનાવીશું એટલે mohanthal આપણો અહીંયા પરફેક્ટ બનશે.
એક તારની છે ને તે થઈ જ નહીં.
તો અહીંયા ગેસની આંચ અહીંયા મેં સ્લો રાખી છે અને ચાસણી છે તેને આપણે કરી લઈશું.
કાંઈ એના પૈસા આવે કે બીજા કરે કાંઈ ગોઠવે એવું રાખવાનું.
જોઈ શકો છો, આ રીતે
તો મેં ચેક કર્યું તો ત્યારે એક તાર નહોતો બનતો, પણ હવે તમે જોઈ શકો છો એ આ રીતે એક તાર થવો જોઈએ એટલે આપણી ચાસણી છે તે પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને ગેસ અહીંયા બંધ કરી દઈશું.
તો તમે જોઈ શકો કરીશું.
હવે આપણે નીચે ઉતારી લઈશું અને અહીંયા મેં 1/4 સ્પૂન જેટલો ફ્રૂટ કલર એડ કર્યો છે અને 1 ચમચી જેટલો એલસી પાવડર છે તેને એડ કરી અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. ફ્રૂટ કલર ન નાખવો હોય તો તમે કિપ્સ કરી શકો છો, તે ઓપ્શનલ છે.
બરોબર,
હવે આપણે આ રીતે ચાસણી છે તેને અંદર મેલ્ટ કરી લઈશું બરાબર.
આવી રીતે થોડો થોડો નાખી હલાવતું જવાનું.
તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો mohanthal એકદમ છૂટો અને દાણેદાર બને એટલો સરસ એવો બન્યો છે.
શાકની વધીએ તો
તો અહીંયા આપણે બધી એક સાથે ચાસણી એડ કરતા નથી, જેમ આપણે મેલ્ટ થશે એમ આપણે એડ કરતા જશું. તો તમે જોઈ શકો છો અત્યારે આપણું જે મોહનથાળનું બેટર છે તે લચકાવાળું છે, પણ જેમ ઠંડુ થશે તેમ એકદમ ફોર્મમાં આવી જશે.
કરો પછી
ચોકીમાં તેલ લગાડ કે ઘી પીસાથી.
હવે અહીંયા એક આપણે જે નાનું એવું ચોકી લીધી છે જે mohanthal માટેની સ્પેશિયલ, તો આપણે એમાં ઘીથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણે જે mohanthal છે તેને પાથરી લઈશું.
પીસા ખાય. આજના જ કરાવવું પડીએ.
બસ લે, બંધ કરો ને તો
તમારી પાસે આવું કાંઈ ન હોય તો તમે થાળીમાં પણ એડ કરી શકો છો.
લઈ લો, નકર પછી એમ કે તારે બધું
તો અહીંયા આપણે જે તાવીથાની મદદથી સેટ કરી લઈશું, પણ આવો સિલિકોનનો તમારી પાસે ચમચો હોય તો તમે આ રીતે એનાથી સેટ કરશો તો એકદમ સરસ એવું સેટ છે તે થઈ જશે.
બંધ કરો.
જેમ ઠંડો થશે તેમ એકદમ સરસ એ ફોર્મમાં આવી જશે.
તો આ રીતે આપણે થાબડી લેવાનું છે, એટલે એકદમ સરસ સેટ થઈ જશે તમારો mohanthal. અને ઉપરથી અહીંયા બદામ અને પિસ્તાની કતરન છે તેને એડ કરીશું ગાર્નિશ માટે. તે ઓપ્શનલ હોય છે, તમારે જે ડ્રાયફ્રૂટ મનગમતા હોય તે તમે એડ કરી શકો છો. હવે અહીંયા આપણે 3 કલાક 4 કલાક જેવું આપણે એને ઠંડો થવા દેશું, એટલે તે સરસ એવા એના પીસ બની જશે. તો હવે આપણે 3 કલાક જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો આપણો જે mohanthal છે તે ઠંડો થઈ ગયો છે. તો એના પીસ કરી લઈશું. તો અહીંયા પીસ તમને મનગમતા હોય એ રીતે કરી શકો છો, પણ આપણે મીડિયમ એવા બનાવીશું, બહુ મોટાય નહીં અને બહુ નાનાય નહીં. તમારી પસંદગીના તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે ચપ્પુની મદદથી ધીમે ધીમે આપણે પીસ કરી લઈશું. હજી આપણે 5 કલાક જેવું રાખીશું એટલે ઠંડુ થઈ જશે, એટલે એકદમ સરસ આપણા જે mohanthal ટુકડા છે તે ખુલ્લા થઈ જશે. પણ હજી અહીંયા મારે થોડુંક ઠંડા થવાની વાર છે, પણ મારે આપણે આ પીસ કરી લીધા છે. તો તમને એક પીસ કાઢી અને બતાવું આપણો જે mohanthal છે તે કેવો બન્યો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો લચકાવાળો અને દાણેદાર અને સોફ્ટ, એકદમ સરસ મોઢામાં મૂકતા પીગળી જાય એવો એકદમ સોફ્ટ આપણો mohanthal બની અને રેડી થઈ ગયો છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.